હ્રસ્વ ઉ વાળા વાક્યો. મનુ ખુશ થા. કુશ બાણ ચલાવ. મિતુલ બટાકા વણ. અનુ મીઠું નાખ. જીરું વઘારમાં નખાય. રતાળુનું શાક બનાવ. કુમાર જમવાનું જમ. સ્વીટી અથાણું આપ. ગુવારનું શાક બનાવ. ઝાડ કુહાડીથી કપાય. અજય મધુર ગીત ગા. કુશલ મોરલી વગાડ. રાજુ ધનુષ ચલાવ. નીતિ કુલ્ફી ખાય. માનુષી ટુવાલ આપ. આપણું રાજ્ય ગુજરાત. ગુવારનું શાક થાય. ઉદય ગુલાબ ઉતાર. મુની ઝાડુ લાવ. મીનુ જાંબુ ખા.